આપણા ગુજરાતીમાં કહેવત છે કે અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી, અને તેવી જ કંઈક કહેવત સાબિત કરી બતાવી છે સુરતની ત્રણ બહેનોએ. સુરતના વરાછામાં રહેતી ત્રણ બહેનો જે મંદબુદ્ધિના બાળકો છે તેની હોસ્ટેલ ચલાવી રહી છે. તો તમે મારી પાછળ જોઈ શકો છો, મંદબુદ્ધિના લગભગ 30થી 35 જેટલા બાળકો છે. આ બાળકોના રહેવાથી, જમવાથી માંડીને રાતના સુવા સુધીની દરેક વ્યવસ્થા ત્રણ બહેનો મળીને કરી રહી છે. અને છેલ્લા 2થી 3 વર્ષથી આ બહેનો છે તે નિસ્વાર્થ ભાવે છે તે આ મંદબુદ્ધિના બાળકોની સેવા કરી રહી છે. રચનાબેન, સીમાબેન અને કિરણબેન નામની આ ત્રણ બે બહેનો છે કે તેઓ દ્વારા જ આ સંસ્થા શરૂ કરવામાં આવી છે નિસ્વાર્થ ભાવે. અને આ જે બાળકો છે તેમાં 5 વર્ષથી લઈને 45 વર્ષ સુધીના યુવકો પણ છે અને આ તમામ બાળકોની તમામ પ્રકારની દેખરેખ છે કહી શકાય તે આ બહેનો રાખી રહી છે. ત્યારે આપણી સાથે હમણાં સીમાબહેન છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી સીમાબેન, તમે એ જણાવશો કે આ હોસ્ટેલ તમે જે શરૂ કરી છે તેની પાછળનું કારણ શું છે, કેટલા વખતથી કરી હતી અને કઈ રીતનો રિસ્પોન્સ મળી રહ્યો છે?
રોનક ચેરિટેબલ ટ્રસ્ટ એટલે રોનક મારો ભાઈ છે, જે મેન્ટલી રિટાર્ડેશન ચાઇલ્ડ છે, એ પણ 75% આઈક્યુ ધરાવે છે. અને જ્યારે અમારા ઘરમાં આવું પાત્ર આવ્યું તો મેં એટલે મને તો ખબર જ નથી કે મારાથી શું થશે, પરમાત્મા આગળ આગળ હોય જ છે. અને જ્યારે આ બાળકને અમે ટ્રીટ કરી, એ પોતે પોતાનું કાર્ય કરતાં શીખ્યો. પછી મેં પણ વિચાર કર્યો કે મેં પણ પછી ડીએસસી એમાં ડિગ્રી કરી, બીએડ કર્યું અને પછી મેં થોડીક એકાદ વર્ષ જોબ પણ કરી. પણ મને વિચાર આવ્યો કે નહીં, કે મારે હજી કંઈક સારું કરવું છે. તો સ્લમ વિસ્તારની અંદર ડિંડોલી છે, ઉનપાટિયા ભેસ્તાન છે, એ બધા ત્યાંના બાળકોને મેં ફ્રીમાં ટ્રેનિંગ આપી. ત્યાંના બાળકો 10થી 4 સુધીમાં ભણે છે, નાસ્તો લે છે. અને પછી જ્યારે કોરોના આવ્યો, કોરોનાની કાળની અંદર જ્યારે આવા બાળકોની હાલત પુષ્કળ ખરાબ હતી કે જે છોકરાઓએ દંડા પણ ખાધા, પણ ત્રણેક છોકરાઓ ત્યારે મારી પાસે હતા અને પેરેન્ટ્સોનો પણ સાથ હતો. પેરેન્ટ્સોએ કીધું કે બેન, તમે આ બાજુ આવો તો તમને વધારે સપોર્ટ મળશે. તો હું વરાછામાં આવી, વરાછાની અંદર ત્રણ બાળકોને લઈને આવી, તે ત્રણથી લઈને આજે 35 બાળકો છે મારી પાસે. અને અહીંયાના વાસીઓનો ખૂબ જ સપોર્ટ છે. સુરતવાસીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ કે જેથી આપણા આ બાળકોને સપોર્ટ કરે છે. અને બસ આ ડોનેશનથી ચાલતું હોય છે, હું નથી ચલાવતી, કોઈ આ બાળક કોઈ એવું નથી કે આ બધા ચલાવે છે, તમે લોકો જ ચલાવો છો. અને બસ એને હજી આગળ વધુ સારું થાય એવી હું ઈચ્છું છું.
તમને એ પણ પૂછવાનું કે સામાન્ય રીતે જો આપણે નોર્મલ બાળકોની પણ હોસ્ટેલ હોય છે તો ઘણા બધા પ્રશ્નો થતા હોય છે, ત્યારે આ તો મંદબુદ્ધિના બાળકો છે, તો તમને કઈ રીતના પ્રશ્નો નડે છે? અને તમે જે રીતે કીધું ડોનેશન, તો આ લોકો પાસે કોઈ ફીસ લો છો, કઈ રીતે ચાલે છે સંસ્થા તમારી?
જેમ કે જેના મમ્મી પપ્પા નથી તો એની હું ફી નથી લેતી, હા, અને જેના છે તો એ થોડુંક ઘણી મદદ કરે છે અમને, અને બાકીનું ડોનેશન ઉપર ચાલતું હોય છે. આ 15,000 રૂપિયા ભાડું છે, લાઇટ બિલ છે, બધા બે ત્રણ બહેનો છે, શિક્ષકો છે, માસીઓ છે, એ લોકોને સેલરી આપીએ છીએ, તે રીતે ચાલે છે. બસ હવે થોડીક નીચેની જગ્યા મળી જાય તો છોકરાને પ્રોપરલી હું ક્લાસ વાઇઝ એ લોકોને ભણાવી શકું અને પોતે વ્યવસાયિક રૂપે તૈયાર થાય એવી અમારા પ્રયત્નો હતા.
અને કઈ તકલીફ પડે છે લોકોને ઉછેર કરવામાં કે આ રીતે તમે આખો દિવસ એમને રાખતા હોવ છો તો?
હા, અમુક જે બાળકો છે હાઈપર છે, ઓટિઝમ બાળકો છે, જે અમુક બાળકો પુષ્કળ એટલે અતિ એકદમ એમનું દિમાગ સતત ફરતું હોય છે, એ શું કરી નાખે એનો કાંઈ નક્કી ના હોય. ટીવી છે કે આ છે તે બધું ફોડી નાખતા હોય છે. એમના મુજબ મારે કામ કરવું પડતું હોય છે કે નહીં ભાઈ, આને આ વસ્તુ નથી ગમતી તો આપણે આ ન કરવું. હા, અમુક બાળકોને ટોયલેટ બાથરૂમની પણ ટ્રેનિંગ આપવી પડે છે કે જે બાળકો નથી કરી શકતા, જે સીપી બાળકો છે, જે પોતે ચાલી પણ નથી શકતા અને જેની માતા પણ નથી, તો એ કઈ રીતે કરી શકે? તો ત્યાં અમને બહુ જ અઘરું લાગે છે કે આવા બાળકોનું શું.
બરાબર છે. અન્ય બહેન પણ છે કે જે એમાં હેલ્પ કરે છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. જી કિરણબેન, તમે જે રીતે કરો છો કામ, કઈ રીતનું કામગીરી તમારી રહે છે?
બાળકોને સવારે નવરાવા, ધોવરાવા, એમનો નાસ્તો કરાવવો, એ ટોટલી વસ્તુ એ લોકોને વ્યવસ્થિત કરવાની હોય છે. પછી એ લોકોને 10થી 4 સ્કૂલનો ટાઈમ છે, એ લોકોને ટ્રેનિંગ આપવાની અલગ અલગ બાળકના માઇન્ડ પ્રમાણે આપવાની હોય છે, એના આઈક્યુ પ્રમાણે. સિવિયર બાળકો છે તો એ લોકોની પઝલ્સ છે, એક્ટિવિટી એ લોકોને અલગ અલગ હોય છે. અને જે 75% છે, 70, 75%, એ લોકોને અમે વ્યાવસાયિક રૂપે તૈયાર કરીએ છીએ. દીવડા બનાવીએ છીએ, ધૂપબત્તી બનાવીએ છીએ, છાણના, ગાયના છાણમાંથી અમે એકદમ નેચરલ દીવા બનાવીએ છીએ અને અહીંયાથી સેલિંગ બી કરીએ છીએ. અમે જે બેનિફિટ મળે છે બાળકોને જ અમે વેચીએ છીએ.
જી બિલકુલ. તો તમે જે રીતે જોયું તે રીતે કે આ ફક્ત ત્રણ બહેનો છે, બે બહેનો આપણી સાથે છે, એક અન્ય એક બહેન આજે બહાર ગઈ હોવાથી નથી. આ ત્રણ બહેનો મળીને જ ફક્ત મંદબુદ્ધિના બાળકો, કહી શકાય કે આપણે જ્યારે નોર્મલ બાળકોની પણ હોસ્ટેલ રાખતા હોય છે કે માતા હોય છે, એક બાળકનો ઉછેર કરવાનું પણ એના માટે ખૂબ ડિફિકલ્ટ થાય છે, ત્યારે આ જે ત્રણ બહેનો મળીને એબનોર્મલ જે બાળકો કહી શકાય કે દિવ્યાંગ બાળકો કહી શકાય, એ બાળકોના ઉછેરથી માંડીને તમામ કામ કરે છે અને તે પણ ખૂબ જ નિસ્વાર્થ ભાવે, કારણ કે અમુકના પેરેન્ટ્સ છે તેઓ ફીસ પે કરી શકે છે અને અમુકના બાળકોના પેરેન્ટ્સ પણ નથી તો તેઓની ફીસ પણ નથી લેતા અને એ જ રીતે ફક્ત નિસ્વાર્થ ભાવે આ બાળકોની તમામ પ્રકારની તે લોકો સેવા ચાકરી કરે છે અને તેઓનો ઉછેર કરી રહ્યા છે. કેમેરા પર્સન કેસી સાથે નિકિતા ચલિયાવાલા, Channel Surat.